અરે આ શું જાત્રા હતા તો મારા વાણિયાને મારી નાખ્યો. મારી વારે આવો રામદેવ, મારી વારે આવો. અરે ઊભી ઊભી અબડા કરે છે પોકાર.
ઊભી ઊભી આબડા કરે છે પુકાર, સોગટે રમતા પીને કાને જો અવાજ, મારો હેલો સાંભળો ઓ જી, ઓ જી રે મારો હેલો સાંભળો ઓ જી.
ઉઠ ઉઠ વાણિયા તું ધડ માથું જોડ, ત્રણ ભુવનમાંથી શોધી લાવું ચોર, મારો હેલો સાંભળો ઓ જી, રે રે મારો હેલો સાંભળો ઓ જી. આંખે કરું આ ધડો ને દિલે કાઢું કોટ, દુનિયા જાણે કે આ તો રામા પીરનો ચોટ, મારો હેલો સાંભળો ઓ જી, રે રે મારો હેલો સાંભળો ઓ જી, રે રે મારો હેલો સાંભળો ઓ. અરે વાણિયા, આમ અઘોર વનમાં આ ચોરટાએ તમને લૂંટ્યો.
હા,
આ તમારો લૂંટેલો માલ તમામ તમને સોપરત કરું છું.
અરે ગાય દલ્લો વાણીઓને ભલી રાખી ટેક, ગાય દલ્લો વાણીઓને ભલી રાખી ટેક, રણુજા શર્મા વાણીએ પહેરી લીધો ભેખ, મારો હેલો સાંભળો ઓ એ જીરે મારો હેલો સાંભળો ઓ.
એવા આજ કઈ કઈ રે નગરીનો તો રાજો કિયા હોયા મેરા નામ, કિયા હોયા મેરા નામ, કઈ કઈ રે નગરીનો હું તો રાજો. આજે ઉમર કોટ નગરીનો તો રાજો વીર. સોઢા રાજા હોય મેરા નામ, સોઢા રાજા હોય મેરા નામ, ઉમર કોટ નગરીનો તો રાજો વીર. એવા આજ પ્રધાન વિનાની સભા મારી સોની રે લાગે. સોના રાજાને દરબાર, સોના રાજાને દરબાર, પ્રધાન વિનાની સભા મારી સોની રે લાગે. હા, ચલ, મારા પ્રધાન વિના સભા સુની લાગી રહી છે, માટે હું પ્રધાનને બોલાવું. આજે રાજા ના બોલાયા પ્રધાન આવો જો. હે આવજો રાજાને દરબાર, રાજમાં પડ્યા તમારા કામ.
રે, એ બોલાવે પ્રધાન આવજો.
મહારાજને નમસ્કાર.
હા પ્રધાનજી, આપણા રાજમાં કેમ ચાલી રહ્યું છે?
આપણા રાજમાં બરાબર ચાલી રહ્યું છે મહારાજ.
હા પ્રધાનજી, આપણા રાજમાં ગાયોને ઘાસ, પક્ષીઓને ચણ કેવી રીતે અપાઈ રહી છે?
આપણા રાજમાં ગાયોને ઘાસ અને પક્ષીઓને ચણ બરાબર અપાઈ રહ્યો છે મહારાજ.
પ્રધાનજી, રાજમાંથી પંડિતને બોલાવો, કારણ
જી મહારાજ. જી મહારાજ.
કે મારી દીકરી નેત્રાદે ઉંમરલાયક થઈ ગઈ છે, માટે પંડિતજીને નારિયેળ લઈને મોકલવાના છે.
આવતા જ જણાય છે મહારાજ.
આજે પ્રધાન બોલાવે પંડિત આવી રે. એ આવ્યા રાજાને એ દરબાર, આવ્યા આપણે દરબાર. પ્રધાન બોલાવે પંડિત આવ્યા રે. અરે પ્રધાનજી, અત્યારે બોલાવવાનું કારણ?
મહારાજા બોલાવે.
ઓમ નમો નારાયણ મહારાજા.
નમો નારાયણ.
અત્યારે બોલાવવાનું કારણ?
હા પંડિતજી, બોલાવવાનું કારણ એક જ કે મારી દીકરી નેત્રાદે ઉંમર લાયક થઈ ગઈ છે, માટે એમના નારિયેળ લઈ અને તમારે જવાનું છે. દેશ જાજો, પરદેશ જાજો, સારો એવો મૂર્તિઓ જોઈ નારિયેળ ઝીલાવી વેલા આવજો.
જેવી મહારાજાની આજ્ઞા. આજે હરખે ઉમંગે પાણી ચાલિયા રે. આજે હરખે ઉમંગે પાણી ચાલિયા રે. ચાલિયા દેશને પરદેશ, ચાલિયા દેશને પરદેશ. હરખે ઉમંગે પાણી ચાલિયા ચાલિયા રે. અરે મારવે મેં ફર્યો પંડિત આ ગુજરાત ફર્યો, આવો નેત્રાધેનો ઘર વર્ણા મિલ્યો જી, નેત્રાધેનો ઘર વર્ણા મિલ્યો જી. હિયો રામદેવ, હિયો રામદેવ.
હેલ હલકે ઢોળી માથે હેલ લેવી રે, એ છેલ હલકે ઢોળી માથે હેલ લેવી રે, એ મારે ભરવા સરોવરિયાના નીર હોરા, કાને ધૂતારે મને બાણ માર્યા રે. એવા સામાયુ બા સસરાજી સૂર જો રે, એ મારે જોવા વારું કેરા ઋણ રે, હલકે ઢોળી માથે લેવી રે. હું તાલેરિયું રે ઓઢે પાણી લાની સરી રે, એ હું તો લેરિયું રે ઓઢે પાણી લાની સરી રે, એ મુને પૂછે આ નગરીના લોક, યા તો એ આ તો એ આ તો કોનું રે લીધેલ બાયું લેરિયું રે, એ હું તો લેરિયું રે ઓઢે પાણી લાની સરી રે, એ મારા સસરાજીનું લીધેલ લેરિયું રે, એ મારી સાસુજીએ પાડી એમાં બા લેરિયું ઓઢે પાણી લાની સરી રે, એ હું તો લેરિયું રે ઓઢે પાણી લાની સરી રે, એ હું તો લેરિયું રે ઓઢે પાણી લાની સરી રે,
અરે આ સામેના પનઘટ પર કોઈ પનિયારી બહેન પાણી ભરી રહી છે, માટે ચાલ એને પૂછા કરું આ કયો નગર અને કોણ રાજા રાજ કરે છે. આજ પાધારની પનિયારી પૂછું મારી બેન, આજ પાધારની પનિયારી પૂછું મારી બેન, આ કિયારે એ નગરને કોણ રાજા રાજ કરે?
દેશી રે પરદેશી વીરા તને વીનવું, આપો મારા રાજ તણી ઓળખાણ, આપો દેશ તણી ઓળખાણ. કોકણ ગઢ નગરીને અજમલ રાજ.
વાહ પ્રભુ, તારી લીલા અપરંપાર છે. ખરેખર જેવું ઘર જોતું હતું એવું જ ઘર મળ્યું છે. નેત્રાદેના સમય અત્યારે બહુ સારા ચાલે છે. દરવાજા ઉપર કોણ છે?
પ્રધાનજી,
અરે પ્રધાનજી, મહારાજાને કહો કે એક પંડિત તમને મળવા માંગે છે.
મહારાજા પંડિત મળવા માંગે છે.
હા પ્રધાનજી, ઘણી ખુશીથી આવવા દો.
આવો પંડિત ઘણી સખી.
ઓમ નમો નારાયણ મહારાજા.
ઓમ નમો નારાયણ. અરે પંડિત દેવ, આપ ક્યાંથી આવી રહ્યા છો અને શા કારણે આવ્યા છો?
હા મહારાજ, હું ઉમરકોટથી આવું છું. ઉમરકોટના મહારાજા સોઢા રાજાની સુપુત્રી નેત્રાદેના લીલુડા નારિયેલ લઈ તમારા રાજ્યની અંદર આવ્યો છું મહારાજ.
અરે પ્રધાનજી, રાજમાંથી વિરમદેવને બોલાવો.
જી મહારાજા. હેજી આજ પ્રધાન રે બોલાવે વીરમદેવ આવજો. આવજો રાજા દરબાર રાજમાં પડ્યા તમારા જોને કામ. પ્રધાન રે બોલાવે વીરમદેવ આવજો.
આજે પ્રધાન રે બોલાવે વીરમદે આવ્યા, આવ્યા રાજને દરબાર, આવ્યા આપણે દરબાર. પ્રધાન રે બોલાવે વીરમદે આવ્યા. અરે પ્રધાનજી, અત્યારે બોલાવવાનું કારણ?
મારા પિતાશ્રી બોલાવે.
પિતાશ્રીને નમસ્કાર.
સુખી રહો.
અત્યારે બોલાવવાનું કારણ?
બોલાવવાનું કારણ એક જ કે ઉમરકોટથી એક પંડિત દેવ નેત્રાદયના નારિયેળ લઈ અને તમને ઝીલાવા માગે છે. આમાં તમારું શું કહેવું છે?
નહીં નહીં, એ નારિયેલ હું કદાપી નહીં સ્વીકારું.
અરે પ્રધાનજી, રાજમાંથી રામદેવને બોલાવું.
જી મહારાજા. હેજી આજ પ્રધાન રે બોલાવે રામદેવ આવજો. આવજો રાજા રે દરબાર રાજમાં પડ્યા તમારા જોને કામ. પ્રધાન રે બોલાવે રામદેવ આવજો.
એવા આજ પ્રધાનના બોલાવ્યા રામદેવ આવ્યા, આવ્યા રાજને દરબાર રાજમાં પડ્યા મારા શું કામ. પ્રધાનના બોલાવ્યા રામદેવ આવ્યા. અરે પ્રધાનજી, અત્યારે મને બોલાવવાનું કારણ?
મારા પિતાશ્રી બોલાવે.
પિતાશ્રીને નમસ્કાર.
સુખી રહો.
હા પિતાશ્રી, અત્યારે મને યાદ કરવાનું કારણ?
હા બેટા, બોલાવવાનું કારણ એક જ, ઉમરકોટથી એક પંડિત દેવ આવ્યા છે. તે ઉમરકોટના સોઢા રાજાની સપુત્રી નેત્રાદેવના નારિયેળ લઈ અને એ તમને ઝીલાવા માગે છે. આમાં તમારું શું કહેવું છે?
હા પિતાશ્રી, એ નારિયેલનો હું અવશ્ય સ્વીકાર કરીશ.
અરે પંડિત દેવ, રામદેવને નારિયેળ ઝીલાવું.
લીલુડા નારિયલ ઝીલો રામદેવ ભાઈ, લીલુડા નારિયલ ઝીલો રે.
પંડિત ઝીલાવે એમ ઝીલો રામદેવ ભાઈ, પંડિત ઝીલાવે એમ ઝીલો રે. શ્રીફળ ઝીલાવી દીધા છે મહારાજ.
હા પંડિત દેવ, શ્રીફળ ઝીલાવી દીધા હોય તો સાથે સાથે કંકોત્રી પણ લખતા જાઓ.
કેસર છાટીને લખજો કંકોતરી, કંકુ છાટીને લખજો કંકોતરી, એમાં લખજો મારે રામદેવ ભાઈના નામ અખંડ સૌભાગ્યવતી. કંકોત્રી લખાઈ ગઈ છે મહારાજ.
હા પંડિત દેવ, સાથે સાથે ગણેશ પણ પાઠે બેસાડતા જાઓ.
ગણેશ દુંદાળા લાંબી સૂંઢવાળા, ગણેશ દુંદાળા લાંબી સૂંઢવાળા, આવો ને ગરવા દેવ રે મારા ગણેશ સુંઢાળા. 33 કોટી દેવા સેવા રે કરે, 33 નાયાગે વાન રે મારા ગણેશ સુંઢાળા, ગણેશ સુંઢાળા. ગણેશ બેસી ગયા છે મહારાજ.
હા પંડિત દેવ, આમાંથી એક કંકોત્રી લેતા જાઓ અને તમારા રાજાને કહેજો કે જાન આવવાની તૈયારીમાં જ છે.
જય મહારાજાની આજ્ઞા.
હા પ્રધાનજી.
જી મહારાજ.
ઘણો સમય થઈ ગયો, આપણે પંડિતજીને મોકલ્યા હતા, હજુ આવ્યા નહીં, જરા તપાસ કરો.
પંડિતજી આવતા જ જણાય છે મહારાજ.
દરવાજા ઉપર કોણ છે?
પ્રધાન છે.
અરે પ્રધાનજી, મહારાજાને કહો કે પંડિત આવી ગયા છે.
મહારાજા, પંડિતજી આવી ગયા છે.
હા પ્રધાનજી, પંડિતજીને રાજી ખુશીથી આવવા દો.
રાજી ખુશીથી અંદર આવો.
ઓમ નમો નારાયણ મહારાજા.
નમો નારાયણ પંડિતજી. હા પંડિતજી, તમને નારિયેળ લઈને મોકલ્યા હતા, ક્યાં ઝીલાવી આવ્યા?
હા મહારાજ, પોકરણગઢના રાજા અજમલ એમના સુપુત્ર ચિરંજીવ રામદેવજી સાથે લીલુડા નારિયેળ સ્વીકાર્યા છે મહારાજ.
વાહ મહારાજ વાહ, તમે તો સોના પર સુગંધ ભળે એવું કર્યું. માટે પ્રધાનજી.
જી મહારાજ.
રાજમાંથી નેતલને બોલાવો.
આવતા જ જણાય છે મહારાજ.
પ્રધાનજી, રાજમાં બોલાવવાનું કઈ કારણ?
પિતાશ્રી બોલાવે.
પિતાજીને નમસ્કાર.
હા બેટા નેતલદે, તને બોલાવવાનું કારણ એક જ કે તારા વ્યવસાય માટે પંડિતજીને નારિયેળ લઈને મોકલ્યા હતા, તે પોકરણગઢના રાજા અજમલ તેના સુપુત્ર ચિરંજીવ રામદેવ સાથે ઝીલાવ્યા, એમાં તમારું શું કહેવું છે?
તમને જેવી ઈચ્છા.
હા મહારાજ, નેતલને નારિયેળ ઝીલાવો.
લીલુડા નારિયેળ ઝીલો નેતરાબે, લીલુડા નારિયેળ ઝીલો રે. પંડિત ઝીલાવે એમ ઝીલો નેતરાબે, પંડિત ઝીલાવે એમ ઝીલો રે. શ્રીફળ ઝીલાવી દીધા છે મહારાજ.
હા મહારાજ, શ્રીફળ ઝીલાઈ ગયા હોય તો કંકોત્રી પણ લખતા જાઓ.
કેસર છાટીને લખજો કંકો તારી, કંકો છાટીને લખજો કંકો તારી. એ લખાજો મારે નેત્રા બેનના નામ અખંડ સૌભાગ્યવતી. કંકોત્રી લખાઈ ગઈ છે મહારાજ.
હા મહારાજ, કંકોત્રી લખાઈ ગઈ હોય તો ગણેશ પણ પાઠે બેસાડતા જાઓ.
ગણેશ દુંદાળા લાંબી સૂંઢવાળા, ગણેશ સુંદાળા લાંબી સૂંઢવાળા, આવો ને ગરવા દેવા રે મારા ગણેશ દુંદાળા. 33 કોટી દેવા સેવા રે કરે, 33 કરોડ દેવ સેવા રે કરે, 33 નાયાગે વાન રે મારા ગણેશ સુંદાળા, ગણેશ સુંદાળા, ગણેશ સુંદાળા. ગણેશ બેસાડી દીધા છે મહારાજ. શુભ અને સારું મુહૂર્ત જોઈ જાન આવવાની તૈયારીમાં જ છે.